જો દોસ્તો, અંજુ પણ ખાવા માંડી છે. અંજુ, એ બેટા અંજુ.
मजा नहीं आ रहा है।
તો જો કુલર પણ મૂકેલા છે બધી બાજુ. કોણ કહેતું હતું કે આદિવાસીના લગ્નમાં આવું ના હોય? એવું કાં ના હોય. એકવાર દાહોદમાં આવીને, સંતરામપુરમાં આવીને જોવો કે આદિવાસી કેવો ખર્ચો પાડે છે. હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું તમે બધા મજામાં જશો. તો આજે આપણે જવાનું છે પાઘડીમાં. પાઘડી આવે છે. કાલના વ્લોગમાં તમે જોયું છે, આપણે તેલ ચડાવવા ગયા હતા સાંજે. તો આજે છે પાઘડી. તો ચાલો આપણે તૈયાર થઈ ગયા છે દોસ્તો. આપણને મિરરમાં આપણે સેલ્ફી બેલ્ફી કોઈ દિવસ પાડી નથી આઈફોનમાં. તો જો આ રીતનું કંઈક છે. અને કપડાં કેવા લાગે છે? બ્લેક પેન્ટ, જીન્સનું પેન્ટ, બ્લેક બ્લેક કેવું લાગે છે કોમેન્ટ કરજો. કોણ કે લગભગ આપણે કાળું શર્ટ પહેલી વાર પહેર્યું છે. તો બસ જોડાયેલા રહેજો, મજા આવશે તમને. ત્યાં જઈને તમને દેખાડું કઈ રીતનું સેટઅપ છે અને જોરદાર ડેકોરેશન છે. એ તમે કાલના વ્લોગમાં જોયું જ હશે અને ના જોયું તમે આ પહેલો વ્લોગ જોતા હોય તો એ પણ વ્લોગ જોતા આવજો અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. મજા આવશે આપ મારા વીડિયો જોવાની. તો મોટાના તમે વ્લોગ જોતા જ હશે, મને ખબર જ છે, પણ મારા જેવાના જોજો. તો દોસ્તો તૈયાર થઈને નીકળી ગયા છે. જુઓ તો ત્રણ ચાર સવારી છે. તો કોપીરાઇટ ન આપી દે તો આપણે મેં કીધું થોડો કટકો આપી દઉં અને પછી ત્યાં જઈને તમને મળું. તો ચાલો જોતા રહેજો વ્લોગ, અને વ્લોગ તમને ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. દોસ્તો આપણે નાખવાનું છે પેટ્રોલ ગાડીમાં, કારણ કે અહીંયા પેટ્રોલ પંપ તો હોય નહીં. એટલે સંજેલી છે અને ગોઠી બાજુ છે, તો અહીંયા લોકલ એરિયામાં તો આવી રીતે નાખવું પડે. અમારે હર ઘર દુકાન પેટ્રોલ પંપ, ગમે તે દુકાન હોય ને તો પેટ્રોલ તો મળી જ રહે. તો દોસ્તો પેટ્રોલ નાખી લીધું છે અને હવે નીકળીએ. જો કડોચી ઊભા હતા સાંજે, તમને બીજા બ્લોગમાં જોયું ને એ રીતે. તો ચાલો અહીંથી નીકળીએ, ત્યાં જઈને મળું તમને. હાલો તો આવી ગયા છે મારા મામાના ઘરે, કારણ કે કાલે તો આવ્યા હતા પણ મામા એકલા હતા તો આપણે કઈ વીડિયો નતો બનાવ્યો.
દોસ્તો, અવાજ એટલા માટે બંધ કરી નાખ્યો કારણ કે હિન્દી ગીત વાગતું હતું ને, એટલે પછી કોપીરાઇટ આવી જાય ને તો પછી ડખા પડે.
જો તો ચાલો.
મોનિટાઈઝ તો થઈ નથી, એના પહેલાં ડખા પડી જાય, એના કરતાં આપણે બંધ કરી દીધું.
તો દોસ્તો અડધી ચા પી લીધી, પછી મને યાદ આવી કે વ્લોગ બનાવવાનો તો રહી ગયો.
અને મ્યુઝિક કાંઈ મૂક્યું નથી, તો તમે ચલાવી લેજો. તમને બસ ક્વોલિટી ને વીડિયો તમને ગમે તો લાઈક કોમેન્ટ કરી દેજો, બાકી કંઈ નહીં દોસ્તો.
હાલો બધા ચા પીવા. તો લોકેશન પર પહોંચી ગયા છીએ અને જો અત્યારે કુલરની હવા ખાઈએ છે બધા દોસ્તો.
મ્યુઝિક નથી નાખ્યું. જો ગણપતિ દાદાની છે મૂર્તિ બિહાડેલી.
તો આ બધા મામાના ગામના છોકરા છે બધા. રામ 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 રામ, jay johar.
તો દોસ્તો, અહીંયા બેઠા છીએ અને તમને આ લોકેશન તમને કેવું લાગ્યું કોમેન્ટ કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને તમને અત્યારે દેખાડું કઈ રીતનું સેટઅપ છે.
દોસ્તો, અમારા વિસ્તારમાં આવું સેટઅપ હોય છે, જોઈ શકો છો તમે.
હેલો દોસ્તો, તો જો તમને ડેકોરેશન દેખાડો કઈ રીતનું છે.
કદાચ આ અમારા એરિયાના સંજેલી સંતરામપુરના ના હોય ને તો જોઈ લો દોસ્તો, આવી રીતે ડેકોરેશન હોય છે.
જુઓ
જો અત્યારે સિસ્ટમ થઈ ગઈ છે કુલરની ને એવી. તો દોસ્તો, આ છે વરરાજાને બેસવાની જગ્યા. અહીંયા લાડો બેસશે આજે, તો એ પણ તમને દેખાડીશ. જોતા રહેજો તમે વ્લોગને. જો ચાની કેટલી પણ છે, ચાની કેટલી એટલે ચાનું સ્ટેન્ડ એવું બનાવી દીધું છે કે સ્પેશિયલ ચા માટે.
દોસ્તો, પત્ની તો અહીંયા પણ ફોટા પડાવી લઈએ.
પાછો અમુક કોમેન્ટ ન કરતા કે આવું બધું જોયું જ હોય, જોયું જ હોય દોસ્તો, પણ અમારે વ્લોગ બની જાય ને એમ.
આવું છે જો ઇન્સ્ટાગ્રામમાં તો ફોલો કરી લેજો.
આવો અમે વ્લોગ બનાવ્યા નથી કોઈ દી.
જેનો અવાજ આવે છે એટલે આ અવાજ મારે બંધ કરવો પડશે.
જો દોસ્તો, કાઠિયાવાડી ડાયરો હોય ને એવી રીતે અમારે ભીલ ડાયરો છે, ભીલ પ્રદેશનો. અને ખાસ દોસ્તો, આ લોકેશન કોણ કોણ જોયું છે કોમેન્ટ કરજો.
પણ કહેતો હતો કે આદિવાસીના લગ્નમાં આવું ના હોય, એવું કાંઈ હોય.
આ ડીજે રટોડા સાઉન્ડ છે. તો
એકવાર દાહોદમાં આવીને સંતરામપુરમાં આવીને જોવો કે આદિવાસી કેવો ખર્ચો પાડે છે.
દોસ્તો, પાઘડી આવી ગઈ છે, તો બધા જાય છે વિડીયો ઉતાર. દોસ્તો, પાઘડી આવી ગઈ છે, તો જો વધામણું કરવા જાય છે બધા. તો ચાલો તમને દેખાડું. દોસ્તો, આવી રીતે જો પાઘડીનું વધામણું થાય છે, જોઈ શકો છો તમે. આવી રીતે જો પાઘડીવાળા આવે ને તો વર પક્ષવાળા જો આવી રીતે વધામણું કરે, જોવો તમે.
જો દોસ્તો, પાઘડી આવે ને એટલે આવી રીતે હાથ જોડીને જેગરુ માલક કરે. જો અત્યારે તો જેગરુ માલક નથી કરતા, આ બધા બંદગી સાહેબ વાળા છે, તો સાહેબ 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 એવી રીતે બોલે છે. બાકી અમારે તો જેગરુ માલક એમ બોલે, અને અમુક જગ્યાએ કંઈક બીજું બોલતા હોય, અમુક જોહાર બોલતા હોય, બધું અલગ અલગ રીતે હોય દોસ્તો. તો જો આવું કંઈક છે. જોહાર તો અમે પણ બોલી, હું પણ બોલું, પણ જોહારમાં ગઈડા ડોહા ન સમજે. ગઈડા ડોહાને અમારે જેગરુ માલિક ને એવું જ કહેવું પડે, એટલે એ જૂનો શબ્દ છે. અને જોહાર પણ જૂનો જ છે, પણ એ થોડોક હમણાં નવો પેલું કે એમ અત્યારે પેલું કે એમ બધા બોલે છે. બાકી એ વખતે તો કોઈ જોહાર એમ બોલતું નહોતું એમ. અમુક વિસ્તારમાં અત્યારે જોહાર જ એમ કહીને બોલાવે છે, પણ અમારા વિસ્તારમાં જેગરુ માલક એમ જ બોલાય છે. સંજેલી છે, સંતરામપુર છે, આજુબાજુના જે ગામડા છે ને નાના મોટા, એમાં ત્યાં જેગરુ જ બોલાય છે અને જોહાર પણ બોલાય છે, બધું મિક્સમાં બોલાય છે એ રીતનું. એટલે ભૂલચૂક થાય તો માફ કરજો દોસ્તો. અને દોસ્તો ખાસ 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 આ પાઘડીમાં તમે આવ્યા હોય ને તો જરૂરથી કોમેન્ટ કરજો, તો મને ખબર પડશે કે તમે પણ આવ્યા હતા આ વ્લોગમાં. તો તમે કોમેન્ટ કરજો કે કાં સ્ક્રીનશોટ મને મોકલજો ઇન્સ્ટાગ્રામમાં, બોય ભીલ એમ કરીને આઈડી છે, તમને ખબર જ હશે. જો દોસ્તો, માતા બહેનો શરમાય છે, મારો વિડીયો ચાલુ હતો ને એટલે આ કેમેરો ચાલુ હોય ને ત્યારે ન શરમાય, પણ ઓલું હું જાત જાણી જોઈને ઉતારું છું ને એટલે અમુક શરમાય છે, મોઢા ઢાંકે છે, હું જોઉં છું, તો કાંઈ વાંધો નહીં.
દોસ્તો પાઘડી આવી ગઈ છે અને સ્વાગત પણ થઈ ગયું છે. તમે જોયું કઈ રીતે સ્વાગત થાય છે. જો હાથ જોડીને સ્વાગત કરવામાં આવે, તમારી બાજુ કેવું કરે કોમેન્ટ કરજો. તો બધું હાલે, જેગરુ સાહેબ બધું હાલે. જો
ખબર.
તો દોસ્તો પાઘડી આવી ગઈ છે અને બધા બેઠા છે. તો દોસ્તો પાણી આપવાની પ્રક્રિયા ચાલુ છે. આવી રીતે જો પાણી આપે બધા. અમુક ગામમાં જગ મૂકી દીધા હોય, જ્યાં પીવું હોય ત્યાં પી આવવાનું, પણ અહીંયા પ્રથા સારી છે, બધા મહેમાનોને પાણી આપે. દોસ્તો બેઠા છે ને, ચા આવી ગઈ છે.
તારી આ રહી હાલો એ
જો છોટું ને એમને ચા મળી ગઈ છે. મારો વારો છે ચા પીવાનો. વારો આવે પછી પડીઓ લઈ લઉં. અર્પિત
આરી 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 આરી
લાવજો, ચલો ચાય પીને ચાય પીને ચલો. અડધીસો બસ બસ. હાલો દોસ્તો, પાઘડી વાળા ભેગા ભેગા આપણે ચા પી લઈએ. પણ આ પાઘડીમાં કોઈ ઓળખીતું આવ્યું હોય તો કોમેન્ટ કરજો દોસ્તો, કારણ કે હું તમને ન ઓળખતો પણ તમે કદાચ મને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો આ વિડીયોમાં કે અમે તમને જોયા હતા એમ. તો દોસ્તો
એ પાછા ગળે તો એને આપણે
તો દોસ્તો લાડો જેગરું કરવા માટે આવ્યા.
તો દોસ્તો, પાઘડીવાળા ઘરમાં જાય છે તો થોડાક લગ્ન ગીત ગાશે ને પોટલું છોડશે, તો તમને દેખાડું, તમે જોજો. તમને તમે લગભગ જોયું તો હોય, પણ બહારના કોઈ સવજીભાઈ છે, પછી આપણે રાજકોટ બાજુના આપણે યુટ્યુબર મિત્રો છે ને એને ખબર ના હોય તો તમે જોઈ લો દોસ્તો, આવી રીતે અમારા આદિવાસીમાં લગ્ન થાય છે.
તો દોસ્તો, આપણે પણ અંદર જઈએ, લાડાને મળીએ, કારણ કે અત્યારે થોડી વાર પછી નીકળવાનું છે. તો ચાલો આપણે લાડા પાસે જઈએ. તો વરરાજા અંગત મળવા આવ્યો તો અંદર, પણ અંદર નહીં, વરરાજા અંદર છે તો અંદર જવું પડશે. તો અહીંયા બહાર બેઠો છે, પછી થોડી વાર ટાઈમ મળે ને પછી જવું અંદર.
દોસ્તો, મળી લીધું લાડાને, પણ લાડો હવે જાય છે સ્ટેજ ઉપર. તો જો એમના બનેવી ઉપાડીને લઈ જાય છે કંદુલે કરીને.
તો દોસ્તો, ઘરમાં આવી ગયો છું અને મળી મળાવું તમને લાડાને. રોમ રોમ, jay johar. દોસ્તો, આ છે બધા દોસ્તો મિત્રો. તો દોસ્તો, વરરાજાને લઈ ગયા છીએ સ્ટેજ ઉપર, તો ચાલો ત્યાં જઈએ. દોસ્તો જો કેમેરામેનની ફોટોગ્રાફી ચાલુ છે વરરાજાની. જો સ્માઇલ સ્માઇલ.
તો દોસ્તો હવે આવી ગયા છે જમવા માટે. જો પતરાળું લઈ લીધું છે.
લે બાઉન્સર બાઉન્સર.
ટોપરું યાર, ટોપરા પાક તીખો થઈ ગયા છે, ભેગું થઈ જશે. ઘણા દિવસ પછી આવું મળ્યું છે લગ્નનું ખાવાનું, તો આજે બાકી નથી મૂકવાનું, ભૂકા કાઢી નાખવાના છે. જો દોસ્તો અંજુ પણ ખાવા માંડી છે. અંજુ એ બેટા, અંજુ અંજુ અંજુ,
નેપાળ લઈ આવો પેલા જેવી થઈ ગઈ. હંગાચી એવા મળી જાય એટલે બસ થઈ જાય.
કેવું લાગે અંજુ? હોય કેવું લાગે? દર વખતે તો કેતી હોય છે સુપર લાગે એમ, આ વખતે લાગેલી છે બરોબર, કારણ કે હવાનું કઈ મળ્યું નથી, પડીકા ખાધા હે, રોટલો બનાવ્યો તો પણ કઈ ખાધું નથી.
પણ આ વખતે લાગેલી છે બરોબર.
પણ અમે તો ખાઈ ખાઈને આવ્યા હતા. તો આ પ્રસાદી કહેવાય લગ્નમાં તો. તો હાલો જમી લઈએ અને બસ વિડીયો જેટલો મારથી બને એટલો બનાવીશ. તો તમને ગમે તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો.
વિડીયો પછી બનાવીશ, બીજી વાર લઈ આવું. હાલો તો લાઈનમાં જાઓ, ઊભો રહી ગયો છું હું ને
જો ટેણી આવી ગયા છે જોવા માટે. ચાલો જમવાનું ચાલુ કરી દઉં, કારણ કે ગરમા ગરમ હે ને એટલે હાથમાં પકડીને ઊભો છું, બેઠો છું.
કિશોર. હવે બીજું તો શું કહું તમને, જો લાઈનમાં ઊભો રહી ગયા છે બીજી વાર હો, થાળા ભરી ભરી પતરાળા ભરી ભરીને લઈ લીધું છે.
હા જો
જોવો તમે.
માથા ભરે બંદા હે. હા જીકશે ને હમણાં એટલું તો આખા ગામમાં અમારે કોઈ નથી જીતતો, કહેવાય નહીં આ તો. તો દોસ્તો જો જમવા બેસી ગયા છે અને ખાવાનું એક નંબર છે. પૂરી શાક, દાળ ભાત અને ટોપરા પાક છે. મસ્તીનું ખાવાનું છે. પરસેવો વળી ગયો છે પણ ખાવાનું મૂકવાનું થતું નથી, કારણ કે એને દોસ્તો જમી લીધું છે અને હવે હાથ ધોવા જાઉં છું. તો આવું સિસ્ટમ ગોઠવેલી છે લારામાં.
દોસ્તો, જમી લીધું છે અને પાણી પણ પી લીધું છે. તો હવે જે કુલરની નજીક બેસવા માટે, કારણ કે ફોન પણ ગરમ થઈ ગયો છે અને આપણે પણ ગરમ થઈ ગઈ છે ખાતી વખતે. જો આ બાજુ પાઘડીની પ્રક્રિયા ચાલુ છે દોસ્તો. જે કુલર ખાલી હોય ને ત્યાં બેસવું છે. દોસ્તો, અત્યારે આવે છે જો નાનું એવું મંદિર છે ને ત્યાં ફોટા પાડવા માટે. મારે નથી પાડવો, પણ આ બે લોકો કહે છે તો હું પણ પડાવી લઈશ, કારણ કે હનુમાન દાદાનું પણ મંદિર છે નાનું એવું. તો બસ કોમેન્ટમાં જય હનુમાન દાદા ને કોમેન્ટમાં જય શ્રી ખોડિયાર લખવાનું ભૂલતા નહીં દોસ્તો. જો આવું કંઈક લોકેશન છે જો, અને તમે બધા કોમેન્ટ કરશો કે આ કયું ગામ છે, તો આ ગામ છે ભોટવા. જો ભોટવા ઈસ્ટ. જો આવો ડુંગર જો મારા ગામમાં હોય ને દોસ્તો, તો હું અહીંયા જ રહું આખી રાત ને દિવસ. અહીંયા ઝૂંપડું માંડીને રહું, ભલે ઘરે બંગલો હોય પણ અહીંયા ઝૂંપડું માંડીને રહું, મજા આવે.
ડુંગરામાં રહેવાની મજા અલગ.
ડુંગરામાં રહેવાની મજા અલગ છે. આ યુટ્યુબર કંઈક કહેશે, બોલ હેંડાવું, બોલ બોલ.
હું કેવું એનું કાંઈ સમજાતું નથી.
ઘા સહન નથી થતા. માતાજી સુખી રાખે, માતાજી સુખી રાખે એમ તો કીધું આમ.
મારે ઘાસ છે નથી. માતાજી સુખી રાખે.
આ છે બધા દેવેશ ખવડના ફેન. આ છે અર્પિત.
તો દોસ્તો, હવે જઈએ છે નોતરો કરવા માટે, કારણ કે જવાનું છે હવે ઘરે. તો નોતરો કરી લઈએ અને પછી નીકળી જઈએ ઘરે. જિજ્ઞેશભાઈ રામસિંહભાઈ. દોસ્તો, નોતરો કરી લીધું છે અને હવે નીકળી જઈએ ઘરે જવા માટે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો સાંજે તો પાછું નહીં આવવાનું થાય. જો દોસ્તો, ચા વાળાને જોઈ લો. દોસ્તો, આજનો વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આવા નવા વ્લોગ જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને કાલે છે જાન, તો જાનમાં તો લગભગ નહીં અવાય, તો એ આપણે ટ્રાય કરશું આવવાનું થાય તો આવશું, તો તમને વ્લોગ જોવા મળી જશે. બાકી લાઈક કે લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. અને અહીંયાથી કોઈ જતા હોય તો ભોટવા એમ લખવાનું ભૂલતા નહીં, તમારા ગામનું નામ લખવાનું ભૂલતા નહીં દોસ્તો. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, thank you.